તો gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6.
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી અને આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ સાથે જોડાણા છે. ત્યાં અઢળક પેઇન્ટિંગો છે અને એ પેઇન્ટિંગોને બનાવવા માટે અઢળક આર્ટિસ્ટ પણ જોડાણા છે. તો ચાલો, એમાંના એક આર્ટિસ્ટ સાથે આપણે મળીએ. હેલો મેમ, કેમ છો?
ફાઇન, તમે કેમ છો?
બસ મજામાં છે. ફર્સ્ટ તમારું ઇન્ટ્રોડક્શન આપી દો, તમારા પેઇન્ટિંગ વિશે અમને જણાવી દો.
My name is Tasnim Tinwala and મારું આર્ટનું નામ છે આઈના, કોઝ it's mirror, અને આખું ટેક્સચર આર્ટ છે પ્લસ પેઇન્ટિંગ છે.
ઓકે, આ બનાવવામાં કેટલો સમય લાગ્યો હશે તમને?
પ્રોબેબલી એક વીક લાગ્યો હતો. એટલે પહેલાં મેં સુપરવિઝનમાં કરવાની હતી ગૌતમ સરના, પણ પછી કાંઈ ના થયું એટલે મેં એકલી જ કર્યું, પણ પ્રોબેબલી આખું એક વીક લાગ્યું છે.
એક વીક લાગ્યો.
અને મેં કોન્સ્ટન્ટ ગૌતમ સરને મેસેજ કરતી હતી, ફોન કરતી હતી અને પછી જ તે આ થયું છે.
ના, ખૂબ સરસ. આજે જ્યારે આ એક્ઝિબિશન થયું છે બોલબાલા ટ્રસ્ટ અને gujaratitv માટે તમારો શું મેસેજ રહેશે?
Thank you, like a big thank you, કેમ કે આવી ઓપોર્ચ્યુનિટીઝ બહુ રેર મળે છે અને મેં તો ઓનેસ્ટલી મેં પહેલી વાર એક્ઝિબિશનમાં પાર્ટ લઉં છું અને મારો એક્સપિરિયન્સ બહુ સારો છે. મેં હજી જ્યારે જ્યારે બી થશે એક્ઝિબિશન્સ, મેં પાર્ટ લઈશ જ. So thank you so much for this opportunity.
Okay, thank you.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.